નલિયા ફ્રેન્ડસ ગ્રુપ દ્વારા કાળઝાળ ગરમીની સિઝનમાં રાહદારીઓ માટે છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. હાલ કચ્છમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ ચાલી રહ્યો છે ત્યારે અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે ગામડાઓમાંથી ખરીદી કરવા માટે આવતા રાહદારીઓને ગરમીમાં રાહત મળે તે માટે સેવા કાર્યના ઉમદા હેતુથી નલિયા ફ્રેન્ડસ ગ્રુપ દ્વારા બસ સ્ટેશન રોડ ઉપર છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું અને સંસ્થાના હોદ્દેદારો કપિલ ગણાત્રાએ જણાવ્યું હતું કે અમારા ગ્રુપ દ્વારા વર્ષમાં નવરાત્રી ટાઈમે પગપાળા સેવા કેમ્પ, રક્તદાન કેમ્પ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને હાલ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે નલિયા ખરીદી માટે આવતા રાહદારીઓને ગરમીમાં રાહત મળે તેના માટે જ્યાં સુધી ગરમી રહેશે ત્યાં સુધી છાશ કેન્દ્ર વિતરણ ચાલુ રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું.
મારું નામ કપિલ ગણાત્રા. આજે નલિયામાં ઉનાળાના હિસાબે ગરમી વધારે છે, તે હિસાબે રાહદારીઓને ઠંડક પડે થોડોક એવો અમારો છાશ, ઠંડી છાશનું વિતરણ ચાલુ કર્યો છે. ગરમી વધારે છે એટલે થોડીક માણસોને રાહત થાય એવો અમે સેવાકીય પ્રયાસ કર્યો છે ને આ પ્રવૃત્તિ અમારી જ્યાં સુધી ગરમી વધારે હશે ત્યાં સુધી ચાલુ રહેશે. પંદર દિવસ, મહિનો દિવસ, એક મહિનો, જ્યાં સુધી ગરમી હશે ત્યાં સુધી ચાલુ રહેશે.